આજે કોઈ કલાકાર બનીને અહીંયા આવ્યા જ નથી. આજે એક મિત્રતાના અને એક કલાકાર, અમારા કલાકાર એ સર્કલ છે, એક એક ઈ અમારું કુટુંબ ગણાય, એ ભાવે અમે આજે આવ્યા છીએ. અને નહીતર જો કે સ્ટેજ છે, અમારું મંદિર છે, ખોટું બોલાય નહીં. ખરેખર સારા સારા પ્રોગ્રામો આજે તમારી દયાથી કરીએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ. પણ આજે અહીંયા આવ્યા છીએ જે કાંઈ એ એક મિત્રતાના ભાવે અને કલાકાર અમારા કુટુંબના ભાવે એક અમારા રમણીકભાઈના દુઃખમાં ભાગ લેવા માટે આજે રમણીકભાઈ, જોકે અમે હું બપોરે બેઠો હતો અહીંયા ભાઈ શ્રી તબલાવાળા ચેતનભાઈને ત્યાં, અને મને અચાનક ભાઈ અરવિંદભાઈ વાત કરી, ઉસ્તાદ મને કે આજે તમે રમણીકભાઈને ત્યાં જવાના છો? મેં કીધું ભાઈ અહીંયા શું છે? મને કે યાર ખબર નથી. મેં કીધું ના, કારણ કે એમના પિતાશ્રીનું અવસાન થયું છે. મેં કીધું ભાઈ મને ખ્યાલ નથી, પણ છતાંય ઓલા ઘોડે કે હગા અને વાલા એમાં ફરક શું છે? કાંઈ પણ પ્રસંગ આપણા ઘરે હોય, કોઈ પણ પ્રસંગ હોય અને એ પ્રસંગ ટાણે કાંઈ પણ વાક કાઢી અને એ કોઈ પણ વાતને ઓલી કરે કે ભાઈ તારા ઘરે પ્રસંગ છે હું નહીં આવું, અને હગા કહેવાય. અને મારી ઘોડે સમાચાર મળે કે કે આવી રીતે બની ગયું છે ને આવી રીતે કામ છે, ભલે મને રમણીકભાઈ કે કોઈ પણ આમંત્રણ ન આપ્યું હોય છતાંય આવે એને વાલા કહેવાય. આટલો ફરક. બાકી તો જવાનું છે જ મારે ને તમારે સો ટકા બધાને. નામ ધર્યો એનો નાસ્તો છે, કોઈ આજ કોઈ કાલ. એ આ કાયાના કુડારે ભરોસા, એ દેહુના જૂઠા રે દિલાસા, આજ મારી આજ મારી નૈના રે બોલે રે ગઢને કાંગ રે, આજ મારી એ કાયાના કુડા રે ભરોસા, આજે ઉના જૂઠા રે દિલાસા.
આજ મારી મેના રે બોલે રે ગઢની કાંગરે, આજ મારી મેના બોલે ગઢની કાંગરે, કાંગરે.
રે હા બેન, હા. કસ્તુરી છે મુગલાની માય, કસ્તુરી એ કસ્તુરી છે મુગલાની માય, મારી મેના રે
બોલે રે ગઢની કાંગરે, આજ મારી મેના રે બોલે રે ગઢની કાંગરે, કાંગરે.
એ વાત
એવી છે પૂરે સમદરિયામાં નીપજે, એવી છે પૂરે સમદરિયામાં નીપજે, નીપજે.
મોતીડા છે છીપલાની માય મોતીડા. હમણે અમારા ભાઈ યાદી કરાવી, ભાઈ બેઠા એક કડી કે ગાઈ દો, એમાં મોતીની કડી આવી એટલે મને યાદ આવ્યું. એ મોતી એ મોતી રાય એ માથે પડે ઘણ ગેરા ઘાવ, ખોટી એ ફૂટે ફટાકિયા રે કહેવાય, ખરાની ખરે એ ખબરું થાય. આવી આવી
આવો ને જેસલ રાય આપણ પ્રેમ થકી મળીએ હોજે, હેજી પૂરા સંત હોય ત્યાં પડીએ હોજે, હેજી પૂરા સંત હોય ત્યાં પડીએ હોજે.
એ જાડેજા કરી લો ને વિચાર, માથે જમ કેરો વાર, સપના જેવો છે સંસાર, થોડી રાણી કરે રે પુકાર.
આવો ને જેસલ રાયા પ્રેમ થકી મળીએ પૂરા સંત હોય
હમણે અમે અહીંયા આવીને જ્યારે બેઠા ત્યારે અમારે રમણીકભાઈ મને વાત કરતા કે મસ્તરામ મંદિર બાપુ અહીંયા આવ્યા હતા ને એ કહેતા હતા કે ભગત મારે કોઈ પણ જાતની ચિંતા નહોતી, ભગત હતા ત્યારે હરજી ભગત. અને એ બાપુ અહીં આવીને ખૂબ રડ્યા હતા અને એટલા માટે મને એક કડી યાદ આવે છે. એ આ તો જાંજવાના પાણી, એ આશા જૂઠી રે બંધાણી, મોતીડા આવા નહીં રે મળે, હંસલા હાલો નહીં હવે મોતીડા નહીં રે મળે. આ
હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે.
આ તો જાંજવાના પાણી, આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે આવા મોતી નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. આવેલો રે મોડો રે મારો મારો સાહેબો પધારશે. વેલો રે મોડો રે મારો મારો સાહેબો પધારશે ને કહેજો કે ચુંદડી લાશે રે ઓઢાડે, કહેજો કે ચુંદડી લાશે રે ઓઢાડે. આ કાયા ભલે રે બળે, માટી માટી માં મળે, આ પ્રીતડી નહીં મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.